મહેસાણામાં કેનાલમાં કૂદી પરિવારનો સામૂહિક આપઘાત. મહેસાણામાં કડીના શંખેશ્વરમાં એક પરિવારે કેનાલમાં કૂદીને સામૂહિક આપઘાત કરી લીધો, જેમાં પતિ, પત્ની અને બાળકનો મૃતદેહ મળી આવ્યો છે. પોલીસને સુસાઈડ not પણ મળી આવી છે, જેમાં મૃતકે ચોંકાવનારા ખુલાસા કર્યા છે. પતિ, પત્ની અને બાળકે સાથે નર્મદા કેનાલમાં ઝંપલાવીને મોતને વ્હાલું કરી લીધું છે. પરિવારે વ્યાજખોરોના ત્રાસથી આપઘાત કર્યો હોવાનું સામે આવ્યું છે. જેથી આ બનાવને લઈને હાલ આસપાસના વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. સાથે જ લોકો નવાઈ પામી ગયા છે. ત્રણેયના મૃતદેહ નર્મદા કેનાલમાં મળી આવ્યા છે. બીજી તરફ પરિવારની કારમાંથી એક સુસાઈડ not પણ મળી આવી, જેમાં વ્યાજખોરો કેવી રીતે આ પરિવારને ત્રાસ આપતા હતા તે વાતનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જેથી સુસાઈડ નોટમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. શંખેશ્વરમાં રહેતા પતિ પત્નીએ બાળક સાથે નર્મદા કેનાલમાં ઝંપલાવીને જીવન ટૂંકાવ્યું છે, તો પોલીસને નર્મદા કેનાલમાંથી મૃતદેહ મળી આવ્યો. કડીના આદુંદરા કેનાલમાંથી પતિ પત્ની ઉર્મિલાબેન પંચાલ ઉંમર 36 વર્ષ અને બાળક પ્રકાશ પંચાલ ઉંમર 10 વર્ષ, પતિ ધર્મેશભાઈ પંચાલ ઉંમર 38 વર્ષના મૃતદેહ મળ્યો છે. પોલીસે ત્રણેયના મૃતદેહને પીએમ માટે સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા છે. પોલીસે પરિવારના અન્ય સભ્યોના નિવેદન પણ લીધા છે અને ગુનો નોંધીને આગળની કાર્યવાહી કરી છે. સુસાઈડ નોટમાં વ્યાજખોરના નામનો ઉલ્લેખ નથી. મહત્વની વાત તો એ છે કે આ સમગ્ર ઘટનામાં પોલીસને જે સુસાઈડ not મળી છે તેમાં કોઈ વ્યાજખોરના નામનો ઉલ્લેખ કર્યો નથી. ત્યારે પોલીસે મોબાઈલ ફોનના આધારે સમગ્ર ઘટનામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પોલીસ કોલ ડિટેલના આધારે અથવા પરિવારના કોઈ સભ્યો કહે કે આ વ્યક્તિ પાસેથી રૂપિયા લીધા હતા તો એને બોલાવીને પોલીસ પૂછપરછ કરી શકે છે અને ગુનો પણ નોંધી શકે છે. સમગ્ર ઘટનાને લઈને પરિવારમાં શોકનો માહોલ છે. વ્યાજખોરોને લઈને યોજાઈ હતી ડ્રાઈવ. રાજ્યમાં લોકોને વ્યાજના વિષચક્રમાંથી મુક્ત કરવા રાજ્ય સરકારે ખાસ ડ્રાઈવ શરૂ કરી હતી. વ્યાજખોરો ઉપર લગામ કસવા ગુજરાત પોલીસે કડક કાર્યવાહી કરી હતી. અનધિકૃત વ્યાજખોર પોલીસ કાર્યવાહીથી બચે નહીં અને કોઈ નિર્દોષ સામે ખોટો કેસ થાય નહીં એની ખાસ તકેદારી સાથે કાર્યવાહી કરવા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને સૂચના આપી હતી.